મારા વિશ્વ ભરુહાના દિરાયો એ મારી કમોડી રેનારી શિકોતરાઓ
ઓ બાપુ
મારી પાટણના બાવાઓ ન મળી, અરે રે ચંદ્રુમણાના રજ્યા ન મળી. એ મારા જોગીઓની જમાતની દેવી આવો. વિશ્વા રાખજો, વિશ્વા રાખજો, આ વિશ્વા વાળાનું દેરું. એ પેલા વણિયાએ મધદરિયે વિશ્વા રાખ્યો, શિકોતરે મધદરિયે વણ તાર્યા, મારી વેળાની શિકોતર આવો.
ખમા. એ કમશી ભુવા ઓને મોકા ડાળી ન હેડ્યો, ચતરું મોણું ગવરાયું, મારી વાય વાવડીના ભોગરાની દેવી બનામો ડણકા દીધા. એ આવો આવો મારી કમોડીના ભોગરાની દેવી આવો.
બાપો બાપો
એ સભાવાળું હારું ભાઈ, પલુભાઈ ભરવાડું હારું,
બાપુ બાપુ બાપુ
સભાના માનવ્યું હારું ભાઈ,
હાચુભાઈ
કમસી ભુવા એ બે હનારું ભરવાડું રબાર્યું અઢારે નાતવાળું પલુભાઈ સુરેશ ભુવા
બાપુ બાપુ બાપા
મારા દેવના મુઘા મહેમાનો સભાવાળું દરેક દરેક દરેકનો મારા શિકોતરના પેટ ભરી નાખે છે ભાઈ.
હાચું મળી
તે મારા કળકવાહ હારું ભાઈ, મારા મોમઈના ભગવાન ખમા કહી રહ્યા છે, મારા શિકોતરના ભગવાન ખમા કે છે ભાઈ.
ખમા
તે ભરવાડું પળ હારી છે, વેળા હારી છે ભાઈ.
શું
તે આ પળની મોમઈ ખમા બોલી રહી છે. તે તારો ભરવાડના સભાવાળું ઠાકર આનંદ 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 બોલી રહ્યો છે. માલણપુરના ભરવાડું
બાપુ
વાયલા ભોગરાની હું કમોડીના ભોગરાની ભૂ શિકોદરાઈ
ભલે આઈ
ભલા કોઢ ડિહાવોલ પરગણા રહેનારી માતા.
ઈ દેવી.
ભાઈ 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 ભાઈ.
ભલું ભાઈ મહેમાનો સભાવાળું
ઓ બાપુ
ઢોલીએ પાવળિયા નો વધારનો વધાર આયો
તું
તે ભરવાડું બહુ આનંદ રહે ભાઈ. આજા
તારી આશી પોક મળી.
ઓ પાવળિયું ફૂલે મન દેરાન ઢોચી નો છે સભાવાળું. તે જો ભરવાડું મારા દેવના ભગવાન એવું કહેશે, મારા શિકોતરના રોમ એવું કહેશે ભાઈ કમસી ભુવા આ બહે ગૌના વાટે કદાચ પણ લઈ તમારો ભાવ હતો ભાવથી ધોણવા આવી છું.
ઓ હાચું મળી, હાચું મળી.
તો જો ભરવાડું કોઈ દાડો તારી પેઢીએ જો રોક મોણો પાકવા દઉં દેહમાં માતાના કહેવરું ભાઈ.
બાપુ બાપુ બાપુ
તમે મારા દેવ જોડે માજે રહેજો અને હું પૂરું કરવા ન આવું મારું નોમ માતાના કહેવરાય.
હાચું માં
જો તમને સભાવાળું
અનુ અનુ એવું કેવું છે, તમે શરત વારે કોઈ દાડો ખભો મેલું તો કમશી ભુવા મુ ડાલડીનું દેરું નહીં નહીં.
એ ભાઈ ભરવાડું તમારા ઘેર બેઠીએ હું છું સભાવાળું, મારા મઢ નોખો છે હું શિકોતર એક ની એક છું ભાઈ સભાવાળું. પણ જો પળની આશી આલવા બેઠી છું ઢોલી બાવળિયા મહેમાનો મારા કળ કુવા હમી હોતની વાતના ભરવાડ આશકા કરીને બેઠા છે કે ગોમે ગોમની માતાઓ આવશે ભાઈ, તે રતી રતી રતિયા ગાદી આશી મેલી જાહે. તો હું શિકોતર એવું બોલું છું, ઓળી ધોલેટી વીતીજી આ ચૈતર મહિનાની એકમનો દાડો મારા ચૈતરનો નોર્ત કહેવરે કમસી ભુવા સભાવાળું. તે કાલ પ્રભાતનો દાડો ઉગશે સભાવાળું. અન ભલુભાઈ મારા દેવ જોડે માગજો, જેટલું માગો એટલું પૂરું ન કરવા આવું મારું નામ માતા ન કહેવાય.
ઓ બાપો બાપો
કોઈ દાડો આ રજવાડે ભગવાન ચોય જોખાશ નહીં આપવા દેવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે. અન જેટલું જેટલું નો ભી પડ્યું હોય, જેવું જેવું આ મનમાં પડ્યું હોય એવું આ દીવા જોડે હાથ જોડીને પૂરું ન કરાવું મારું નામ શિકોતર ન કહેવાય. વગર ઢોલી પાવળિયા
બાપુ બાપુ
મારી બના કોઠે મારી વાવના ભંગરાની દેવી ડણકે ડણકા દીધા નગારે લેબા ભુવા નિશાન રાખ્યો છે. આજને આજને જોગી બાવાની માતા
ભરવાડું રબાર્યું બહુ આનંદ ભાઈ. તે મોટા મહેલમાં બેઠું હોય, પોચ ઈટેમ બેઠું હોય, પણ દેરું નાનું ન હોય ભાઈ. સભાવાળું કોઈની માતા નોની નહીં, કોઈની માતા મોટી નહીં. હું દેવ તો એક હરખું છું ભાઈ, પણ રેણી કેણી ભાઈ સભાવાળું તમે રેણી કેણી મારા રેહો તો તું કોઈ દાડો તમને નો ધારા મેલું વચ્ચે દવારકનો ધણી એવું મારા માતાના પ્રભુ બોલી રહ્યા છે. હદાયના માટે આનંદ રહે, કોઈ દાડો આનંદ આ પેઢી ને ઠેવું મારા દેવના પ્રભુ બોલી રહ્યા છે. તે ભરવાડો મારા દેવ ચડે મજૂરી કરી રહ્યા છો તો જો કોઈ દાડો તમારા મજૂરીની પરમણ ભગવાન નહીં જવા દેવું માતા બોલ.
હે હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો, હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો. મારી જોગીની સિકોતર આવો ને, જોગીની સિકોતર આવો ને, અલખ નિરંજન અલખ નિરંજન.
સભાવાળું ભરવાડું શકોતરાઈ
ભલે આઈ ભાઈ.
ભરવાડું આજની વેળા એવું કહે ભલું ભાઈ મારી મોમઈ શિકોતરની વેળા બોલી રહી છે.
બાપો બાપો બાપો
બરોબર ચૈતર ઉતરશે, વૈશાખના ભુવો વાયરા વાશે,
ઓ ઓ ઓ
જેઠ મહિનો આવે તે ભલું એ નો ધાર્યું હોય, નો વિચાર્યું હોય એવું આ મોમઈ શિકોતર જોડે અલાય ભાઈ.
તું આચુમાડી
કોઈ દાડો તારી પેઢીએ
મામા.
તારા વાડે વસ્તીએ ભગવાન ખમા કે તે ભાઈ
બાપો બાપો બાપો
નોનાથી મોડીને મોટા સુધી સભાવાળું મારા દેવમાં જીન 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 મારા અવસરમાં દોડીને મજૂરી કરી છે ભાઈ.
આચુમાડી
એને ભગવાન જેવું જેવું જોઈતું છે આ મોમાઈનો દીવો પાર પાડી છે એવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે.
સાચું બોલી મળી
તે જો કોઈ દાડો આ રજવાડે તમારા કવા ને પડે એવું મારા શિકોતરના પ્રભુ બોલી.
તારી આશી પોકો
હદાયના માટે આનંદ છે ને આનંદ ભગવાન રાખશે. લ્યો ભાઈ, સભાવાળું દરેકને મજા.
બાપો.